સોદમાનગરપાલિકા દ્વારા સંચાલિત સિટી લિંક બસ નંબર 205 ના ડ્રાઈવર લેા પરવાહિલા આજે સચીનમાં અકસ્માત સર્જાયો જેમાં બાઇક ચાલકનો એક્સિડન્ટ થતા મોત નીપ્યું સજીલ સાતવાલા પુલ રૂપે નિર્ઘરથે સોદમાનગરપાલિકા દ્વારા બંધ કરવામાં આવ્યો તો જ આ લીદે સચીન થી માટે લોકો નદલ્લા પલસાણા હાઇવે માંથી આલ્ફા હોટેલ થી સચીન રેલવે ક્લાઈમ ક્રોસ કર્યો સચીન ને જીઆઈડીસી ઉતરતો અને ચડતા ફરી રોંગ સાઇડ સિટી બસ નંબર ડ્રાઈવરે રોંગ સાઈડ બસ લાવી બાઇક ચાલકને ઉડાવી દેવાની ઘટના બની છે બસો પાંચ નંબર લીસેટી લિંક બસના ડ્રાઈવરો બન્યા બેફામ સચિનમાં અગાઉ પણ એક વર્ષ પહેલા એક મહિલાને સચીના હાઉસિંગ વિસ્તારમાં સિટી લિંક બસ ડ્રાઈવર દ્વારા અકસ્માત કરતા મોત નીપજ્યું હતું અવારનવાર બસ ડ્રાઈવર દ્વારા ક્રોંગ સાઈડ બસ ચલાવવાની ઘટના તેમજ ઓવર સ્પીડની ઘટનાને લીધે આવા અકસ્માત સચિન વિસ્તારમાં થઈ રહ્યા છે એવું કહેવાય તો નવાય નહીં અધિકારીઓ કે પરિવહન ચેરમેન ધ્રુત રાષ્ટ્રની ભૂમિકામાં બેઠા હોય તેવું નજરે પડી રહ્યું છે ઘટનાની જાણ થતા એકસો બાર પોલીસની ગાડી ઘટના સ્થળે પહોંચે તેમજ સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ છે